નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
જમીન પ્રકરણ પૂર્વ કલેક્ટર Pradeep Sharma સામે વધુ એક ફોજદારી ફરિયાદ થઈ તથા તત્કાલીન નાયબ કલેક્ટર અજીતસિંહ ઝાલા સામેની ફરિયાદમાં ચૌદ તારીખ સુધી રિમાન્ડ અપાઈ. છેલ્લા લાંબા સમયથી કાયદાકીય પ્રશ્નોનો સામનો કરતા આવતા અને અનેક કેસમાં ફસાયેલા જિલ્લાના માજી કલેક્ટર એવા ફરજ મોકૂફ આઈએએસ અધિકારી પ્રદીપકુમાર શર્મા સામે anjar સીમની સરકારી જમીન સરકારી ઠરાવોની જોગવાઈઓ મુજબ ન કરી પોતાની સત્તાનો ઉપયોગ કરી અરજદારને ઝીરો પોઈન્ટ ચૌદ ગુઠા ખેતીના હેતુ માટે લાગુ તરીકે મંજૂર કરી સરકારને રૂપિયા ત્રણ કરોડ ચોપન લાખ અગિયાર હજાર બસો પચાસનું નુકસાન કર્યાની ફરિયાદ Pradeep Sharma તથા તત્કાલીન નિવાસી નાયબ કલેક્ટર અજીતસિંહ મહિપતસિંહ ઝાલા વિરુદ્ધ અંજારના મામલતદારે નોંધાવી છે. આરોપી અજીતસિંહના ચૌદ ત્રણ સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. અંજારના મામલતદાર રાહુલકુમાર રાણાભાઈ ખાંભરાએ ગઈકાલે એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ આરોપીઓ તત્કાલીન કલેક્ટર પ્રદીપકુમાર શર્મા તથા તત્કાલીન નિવાસી નાયબ કલેક્ટર અજીતસિંહ મહિપતસિંહ ઝાલાએ બંનેએ સાથે એકબીજાની મદદગારી કરી તારીખ બાર બાર બે હજાર ત્રણથી તારીખ વીસ સાત બે હજાર ચારના સમયગાળા દરમિયાન બિનખેતી સરકારી જમીનના નિકાલનો વખતો વખતના ઠરાવોની જોગવાઈઓ મુજબ ન કરી અરજદારને ખેતીની લાગુની જમીનની ફાળવણી કરી પોતાની સત્તાનો દુરુપયોગ કરી સરકારને રૂપિયા ત્રણ કરોડ ચોપન લાખ અગિયાર હજાર બસો પચાસનું આર્થિક નુકસાન કર્યું છે. એ ડિવિઝન પોલીસે કલમ ચારસો નવ, એકસો વીસ બી, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કર્યો હતો. આ ગુનાના આરોપી અજીતસિંહ ઝાલાની ગઈકાલે સાંજે એલસીબીએ અટક કરી હતી. આરોપીએ પોતાની તબિયત નાદુરસ્ત હોવાનું જણાવતા પોલીસ જાપ્તા સાથે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. ત્યાં રિપોર્ટ કરાવ્યા બાદ મોડી રાત્રે તબિયત સારી હોતા ડિસ્ચાર્જ કરાયા હતા. આરોપી અજીતસિંહને ગત દિવસે ભુજની ચીફ કોર્ટમાં સાત દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરાયા હતા, જ્યાં કોર્ટે તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સરકાર તરફે સરકારી વકીલ આર આર પ્રજાપતિએ હાજર રહી દલીલો કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.